હેલો વિદ્યાર્થીઓ, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આપણે ધોરણ બાર તત્વજ્ઞાન વિષયમાં ચેપ્ટર ચાર ભણી રહ્યા છીએ. મારા વાલા વિદ્યાર્થીઓ, તમે બધા દિલથી સપોર્ટ કરો છો એ માટે thank you very much. વિદ્યાર્થીઓ, જો નવા હોય ચેનલની અંદર તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને બને ત્યાં સુધી તમારા મિત્રો સુધી શેર કરજો. તમે મને જેટલો સપોર્ટ કરશો હું પણ તમને એટલો જ સપોર્ટ કરીશ. ખાસ મને તમારી બહુ જરૂર છે, તમે મને થોડો એવો સપોર્ટ કરજો તો ક્યાંક ને ક્યાંક આપણા એવા વિદ્યાર્થી મિત્રો છે જેમને તત્વજ્ઞાનમાં કંઈક ના કંઈક તકલીફ પડે છે, તો એ લોકો પોતાની તકલીફ સોલ્વ કરી અને સારા એવા માર્ક્સ લાવી શકે છે ધોરણ બારની અંદર. ચાલો, હવે આપણે ઓગણત્રીસમાં નંબરનું સંવિધાન જોવાનું છે અને ફટાફટ આપણે આ વિડીયોને પૂરો કરવાનો છે. ચાલો વિદ્યાર્થીઓ, અહીંયા તમને આ સંવિધાન આપેલું છે. અને બીજું એક વાત કહું, હું તો સંવિધાન જોઉં ને એટલે જોતા પહેલ મને એના એની અંદર દોષ દેખાઈ જાય છે. જો વિદ્યાર્થીઓ, તમને સંવિધાન જોતા પહેલાં તમારા મગજમાં દોષ આવી જાય ને તો તમારી તૈયારી સાચી, નહીં તો તમારી તૈયારી ખોટી. અમુક વિદ્યાર્થીઓ પાંચ મિનિટ મથે ને તો એમને દોષમાં ખબર ના પડે, બે મિનિટ ન લાગેલા, એક સેકન્ડની અંદર વિદ્યાર્થીઓ તમે ખાલી સંવિધાન જુઓ ને તો ચાર દોષ તો એમને એમ ખબર પડી જાય, સમજ્યા ને? પહેલાં બી મતલબ દરેક વિડીયો તમે જોયો હોય તો તમને આ કામ કરવામાં એક સેકન્ડ જ લાગે. જો અહીંયા નથી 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 મેં કહ્યું હતું તમને અને કીધેલું છે દરેક વિડીયોમાં હું કહું છું કે ત્રણ વખત નથી હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ, વાત થઈ પૂરી. ચલો દોષ મળી ગયો, હવે શું કરવાનું? આકૃતિ. આ તો વળી આવડે, આકૃતિ બનાવતા કેને ના આવડે? હા, હું એ જ કહું છું, આવડે એટલે જ તમારે વિડીયો જોવો પડે છે. ચાલો જો અહીંયા છે, સૌથી પહેલાં આકૃતિ બનાવીશું. આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો કે છેલ્લું વિધાન હોય ફલિત વિધાન, ત્રણ ટપકા કરેલું જે વિધાન હોય એમાં જે કોઈ પણ હોય એના પછીનું જે વિધાન હોય, વિધાન નહીં પદ, જે પદ હોય એને કહેવાય ઉદ્દેશ્ય પદ. ઉદ્દેશ્ય પદ એ જ આપણું થઈ જાય પક્ષપદ. એના બાજુમાં જે પદ હોય જેને કહેવાય વિધેય પદ, વિધેય પદ એ જ આપણું સાધ્ય પદ. જે જગ્યાએ શ્રીમંત હોય ત્યાં પ મૂકી દો, જે જગ્યાએ નિર્ધન હોય ત્યાં તમે સા મૂકી દો, મૂકી દીધો. હવે આ અપ્રામાણિક અપ્રામાણિક આ બંનેની અંદર સરખું છે તો ત્યાં તમે શું મૂકી દેશો? મ. કેમ મ મૂક્યો? કારણ કે અહીંયા મધ્યપદ છે એટલા માટે. ચાલો હવે આકૃતિ બનાવવા માટે શું કરશું? તો અહીંયા લખીશું સાધ્ય વિધાન. પહેલું વિધાન હોય એને સાધ્ય વિધાન કહેવાય, બીજું વિધાન હોય એને પક્ષ વિધાન કહેવાય, ત્રીજું વિધાન હોય એને કહેવાય ફલિત વિધાન. ચાલો હવે શું કરીશું? તો કે આ પ્રતીકોને બહાર લાવી દઈશું, સા અને મ. અહીંયા છે પ અને મ, અને છેલ્લે લાસ્ટમાં કોણ હોય? તો કે પસા હોય જ, એ આપણને ખ્યાલ છે. આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો મધ્યપદની મધ્યપદથી મધ્યપદને જોડી દો, જોડી દીધું. ચલો મધ્યપદને મધ્યપદથી જોડી, બાકી જે લાઈન રહેતી હોય એને ખેંચી લો. ચાલો ખેંચી લીધી. હવે શું કરવાનું? કંઈ નહીં, આકૃતિ બની ગઈ તો હવે લખવું તો પડશે ને. તો કે હા, તો લખશું. તો કે આ સંવિધાનમાં આપણું મધ્યપદ કયું છે ભાઈ? અપ્રામાણિક. તો કે મધ્યપદ, મધ્યપદ કયું છે? અપ્રમાણિક.
બંને આધાર વિધાનમાં જુઓ કઈ જગ્યાએ છે, તો કે અહીંયા. અહીંયા એટલે મતલબ આ કોનું સ્થાન છે? પાછળ હોય તો વિધેયનું સ્થાન, આગળ હોય તો ઉદ્દેશ્યનું સ્થાન. તો અહીંયા પાછળ છે તો પાછળ એટલે વિધેયના સ્થાને. તો આ સંવિધાનમાં મધ્યપદ અપ્રામાણિક બંને આધાર વિધાનમાં આવી આવી એટલે આધાર વિધાન, બંને આધાર વિધાનમાં કોના સ્થાને છે? તો કે વિધેયના સ્થાને છે, વિધેયના સ્થાને છે. દેખાય તો છે ને? ઓકે, ચલો, વિધેયના સ્થાને છે. તેથી તેથી આ સંવિધાન કઈ આકૃતિનું બને છે? બીજી આકૃતિનું. કઈ? બીજી આકૃતિનું બને છે. ઓકે, આપણને ખબર છે ઊંધો સી એટલે બીજી આકૃતિ. ઓકે, ચાલો ભેદ નક્કી કરીશું. તો ભાઈ વિદ્યાર્થીઓ, વ્યાવર્તક આધાર વિધાનનો જેમાં દોષ થતો એમાં ભેદ ના ના જ આવે. ના ના ના, કેમ ના ના? કારણ કે ખબર છે કે કોઈ પણ અને પાછળ નથી, કોઈ પણ પાછળ નથી, કોઈ પણ પાછળ નથી. તો આમાં આવે શું? કોઈ પણ નથી હોય તો એનો ભેદ થાય ના ના અને ના. તો લખી દો, ભેદ આવશે ના ના ના. ટૂંકું મેં અહીંયા ટૂંકમાં લખ્યું છે, તમે ટૂંકમાં ના લખતા, તમે આખું લખજો કે સાધ્ય વિધાન ના, પક્ષ વિધાન ના, ફલિત વિધાન ના છે, તેથી આ સંવિધાનનો ભેદ ના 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 થાય છે. ચાલો, પ્રામાણ્યની અંદર આપણને ખબર છે કે આ સંવિધાનમાં આ સંવિધાનમાં કયો દોષ થાય છે? વ્યાવર્તક આધાર વિધાનનો વિધાનનો દોષ થાય છે, દોષ થાય છે. અને આપણું સંવિધાન કેવું બને છે? તો કે સંવિધાન અપ્રમાણભૂત બને છે. ક્લિયર? ખબર પડે છે ને? હા, તો જરા જરા થોડી કોમેન્ટ બી કરતા રહેજો તો મને મજા આવે તમને ભણાવવાની. ચાલો, ઓગણત્રીસ પછી આપણે ત્રીસમા નંબરનું સંવિધાન પણ સાથે સાથે જોઈ લઈએ. ચાલો વિદ્યાર્થીઓ, સૌથી પહેલાં તમને ખ્યાલ હોય તો આપણને અહીંયા સંવિધાન જોઈએ અને ખબર પડી જાય કે આમાં કયો દોષ થાય. જો અહીંયા પચચતુષ્ટયનો દોષ તો મને ક્યાંય દેખાતો નથી. ત્રણ વખત નથી હોય તો વ્યાવર્તક આધાર વિધાન એવું નથી. એક વખત નથી હોય અને અહીંયા છે હોય તો નિષેધવાચક આધાર વિધાન પ્રતિ વિધિવાચક ફલિતનો દોષ એવું પણ નથી. પણ અહીંયા જુઓ, સર્વ સર્વ અને કેટલાક છે. મેં કીધું તું સર્વ સર્વ અને કેટલાક, અથવા તો કોઈ પણ કોઈ પણ કેટલાક, અથવા સર્વ કોઈ પણ કેટલાક હોય તો આ સંવિધાનમાં અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય છે. રેડી? તો ફટાફટ આકૃતિ બનાવીશું. આકૃતિ બનાવવા માટે છેલ્લા ફલિત વિધાનમાં જોવાનું. ફલિત વિધાનનું ઉદ્દેશ્ય પદ એ આપણું પક્ષપદ, ફલિત વિધાનનું વિધેય પદ એ આપણું સાધ્ય પદ. જે જગ્યાએ વડીલો હોય ત્યાં તમે પ મૂકી દો, જે જગ્યાએ વૃદ્ધો હોય ત્યાં સા મૂકી દો. બંને એક જેવું પદ હોય, અનુભવી અનુભવી એ આપણું મધ્યપદ, એક જેવું પદ હોય એને કહેવાય મધ્યપદ. આકૃતિ બનાવવા માટે શું કરવાનું? સાઈડમાં લખો સાધ્ય વિધાન, પક્ષ વિધાન, ફલિત વિધાન. પ્રતીકોને બહાર લાવી દઈશું સા મ.
મ, પ અને છેલ્લે પસા હોય જ. આકૃતિ બનાવવા માટે શું કરવાનું? મધ્યપદને મધ્યપદથી જોડો, જોડી દીધું. બાકી રહેતી લાઈન ખેંચી લો, ખેંચી લીધી. ચલો, આપણી આકૃતિ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આકૃતિ બની ગઈ છે, તો હવે આપણે અહીં લખવું પડશે કે આ સંવિધાન, આ સંવિધાનમાં મધ્યપદ, મધ્યપદ કયું છે? અનુભવી, અનુભવી. આ રહી જો અનુભવી, અનુભવી મધ્યપદ છે, તો અનુભવી. જો સાધ્ય વિધાનમાં ક્યાં છે? તો કે સાધ્ય વિધાનમાં કોના સ્થાને છે? વિધેયના. આ મ જો અહીંયા જ ખૂણો પડે, પાછળ હોય તો વિધેયના સ્થાને, તો લખો વિધેયના સ્થાને, વિધેયના સ્થાને. અને પક્ષ વિધાનમાં, પક્ષ વિધાનમાં મધ્યપદ કોના સ્થાને છે? અહીંયા આગળ હોય તો ઉદ્દેશ્યના સ્થાને, તો ઉદ્દેશ્યના સ્થાને છે. તેથી આ સંવિધાન કઈ આકૃતિનું બને છે? આ સંવિધાન, ભાઈ વિદ્યાર્થીઓ જુઓ, સીધો ઝેડ છે, સીધો ઝેડ એ કઈ આકૃતિ કહેવાય? તો કે સીધો ઝેડ એ કઈ આકૃતિ કહેવાય? ચોથી આકૃતિ. તો આ સંવિધાન કઈ આકૃતિનું બને છે? ચોથી આકૃતિનું બને છે. રેડી? ચાલો હવે ભેદ તપાસીશું. ભેદની તપાસ કરવા માટે શું કરવાનું? આગળ જુઓ, પાછળ જુઓ. આગળ જુઓ, સર્વન પાછળ છે, સર્વ છે માટે આવશે હા, સર્વ છે માટે આવશે હા. અહીંયા છે કેટલાક છે, તો કેટલાક છે માટે શું આવશે? તો કે હ આવશે. તો આ સંવિધાનનો ભેદ શું થાય? હા, હા અને હ થાય. ઓકે, ચાલો આટલું થઈ ગયું. હવે શું કરશું? પ્રામાણ્ય નક્કી કરીશું. પ્રામાણ્ય નક્કી કરવા માટે શું કરવાનું? કંઈ નહીં, પ્રામાણ્યની અંદર આપણને ખબર છે કે આ સંવિધાનમાં, આ સંવિધાનમાં કયો દોષ થાય છે? તો કે અસ્તિત્વલક્ષી ભાવાર્થનો, અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય છે, દોષ થાય છે. અને આપણું સંવિધાન કેવું બને છે? તો કે સંવિધાન અપ્રમાણભૂત બને છે. ક્લિયર આવી ગયો આપણો જવાબ? બસ આની તો આપણે જરૂર છે અને આના ત્રણ માર્ક્સ મળે છે. કેમની મજા ના આવે વિદ્યાર્થીઓ? મજા આવે કે ન આવે? આવે. છ માર્ક્સ આવતા હોય કેવી મજા આવે. તો ખબર છે કે સોમાંથી છ માર્ક્સ આવી જાય તો પછી ખાલી ચોરાણું માર્ક્સનું ટેન્શન રહે, હે ને? એ ટેન્શન બી દૂર કરી દઈશ, don't worry. વિડીયોની અંદર બન્યા રહેજો, ચેનલની અંદર બન્યા રહેજો, ચેનલને ફોલો કરજો તો સો ટકા તમે જેવું ધારશો એવું પરિણામ આવશે, આવશે. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો aryanclasses. જય હિન્દ, જય ભારત.